ઉપશમ પ્રકરણ. અસંગ સુખમાં પરમ શાંતિને પ્રાપ્ત પુરુષ વ્યવહાર કાળમાં પણ દુઃખી થતો નથી તેનું પ્રતિપાદન અને જ્ઞાનીની તુરી અવસ્થા તથા દેહ અને આત્માના ભેદનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, જે લોકો સંસારમાં રાગના અત્યંત અભાવથી ઉત્પન્ન નિર્વિશેષ આનંદના અભ્યાસમાં સંલગ્ન છે અને જેમના અંતઃકરણ અત્યંત વિશાળ છે, તેવા જીવન મુક્ત મહાપુરુષો ભલે વ્યવહાર કરે છતાં તેઓ હંમેશા ભય શોકથી પર હોય. જેમનું અંતઃકરણ દસ્યના ચિંતનથી પર, માત્ર નિત્ય ચેતન પરમાત્માનું અવલંબન કરનારું તથા તમામ ચિંતા સંતાપોથી મુક્ત છે, તે મહાત્મા પુરુષના સત્સંગથી મનુષ્ય નિર્મળથી જેમ જળ શુદ્ધ થઈ જાય તેમ શુદ્ધ થઈ જાય. પરમાત્માના સ્વરૂપમાં લીન રહેનારા તે તત્વવેતા પુરુષ ક્રિયાશીલ હોવા છતાં પણ પોતાના સ્વરૂપમાં નિત્ય સ્થિત રહે. જેમ ચીકણા સ્ફટિક મણિ પર વાસ્તવમાં કોઈ પણ રંગ ચડતો નથી, તેમ પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત તત્વવેતાનું અંતઃકરણ સુખ દુઃખની પ્રાપ્તિથી વિકારગ્રસ્ત થતો નથી. જેણે સગુણ નિર્ગુણ રૂપી પરમાત્માને સારી રીતે જાણી લીધા, જે પરમાત્માના સ્વરૂપ પરમ ઉન્નતિને પ્રાપ્ત થઈ ગયો, તેવા મહાત્મા પુરુષના ચિત્તને સંસારના દસ્યો એ રીતે સ્પર્શ કરી શકતા નથી જેમ જળ કમળને સ્પર્શ કરી શકતું નથી. જ્યારે આ જીવાત્મા પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરી સઘળી કલ્પનાઓના હેતુભૂત વિકારોથી પર થઈ ધ્યાનસ્થ સ્થિતિમાં પણ પરમાત્મા સાથેના સ્વ અનુભવમાં લીન રહે, ત્યારે તે સ્વ શક્ત એટલે કે આત્મારામ કહેવાય. આત્મારામ થવાથી મનુષ્ય સંસારમાં અસંગ ભાવને પ્રાપ્ત થાય. કેમ કે આત્મજ્ઞાનથી જ વિષય આસક્તિનો ક્ષય થાય. ચિત્તથી વિષય વૃત્તિઓ વિનાની ક્ષીણ વૃત્તિ એ જ અંતઃકરણની વાસનાઓ રહિત શાંતિમય સ્થિતિ છે. તે જ જાગ્રત સુષુપ્તિની જેમ સમાધિ અવસ્થા કહેવાય. આ પ્રમાણે અખંડ સમાધિ અવસ્થાને પ્રાપ્ત મનુષ્ય વ્યવહાર કરતો રહીને પણ સુખ દુઃખ રૂપી દોરડાથી બંધાઈને સંસાર તરફ ખેંચાતો નહીં, કેમ કે તેની દ્રષ્ટિમાં સંસાર છે નહીં. જે પુરુષ જાગ્રતમાં જ પરમાત્મામાં સ્થિત રહી જગતના કાર્ય કરે તે પુરુષને સુખ દુઃખનો અનુભવ થતો નથી.
જે સાધન અવસ્થાથી તીવ્ર વૈરાગના કારણે ઉપેક્ષા બુદ્ધિથી કર્મ કરે, જેની બુદ્ધિ પરમાત્મામાં સ્થિત છે, તે મનુષ્ય જીવન મુક્ત થઈ જાય અને તે પછી તેને કર્મબંધન થતું નથી. વિવેકી સાધકને કર્મનું અનુષ્ઠાન, પરિત્યાગ બંને રૂચતા નથી, પરંતુ જેમણે આત્મતત્વને જાણી લીધું તે મહાત્મા તો જે સમયે જે કાંઈ પ્રાપ્ત થઈ જાય તે અનુસાર ન્યાયયુક્ત જીવન પસાર કરે. જે પુરુષ સચ્ચિદાનંદન પરમાત્મામાં સંપૂર્ણ રીતે સ્થિત રહી જે જે કર્મ કરે તેમાં તેનો કર્તા ભાવ હોતો નથી. એ શ્રીરામ, આજ અખંડ સમાધિરૂપ સુષુપ્તિ સ્થિતિ અભ્યાસ યોગથી જ્યારે દઢ થઈ જાય ત્યારે તત્વજ્ઞ મહાત્માઓ તેને તુરી સ્થિતિ કહે. જેના અંતઃકરણના સઘળાય વિકારો નષ્ટ થઈ ચૂક્યા, જેના મનનો સંપૂર્ણ અભાવ થઈ ગયો, તે જ્ઞાની મહાનુભાવ, એ જ્ઞાની મહાનુભાવ વિશુદ્ધ આનંદમય થઈ જાય. ઉપરયુક્ત અખંડ સમાધિમાં સ્થિત રહેનાર જ્ઞાની અતિશય પ્રસન્નતાથી પરિપૂર્ણ અને પરમાનંદમાં લીન થયેલી. પરમાનંદમાં લીન થયેલો જ્ઞાની આ જગતના વ્યવહારને સદાય ક્રીડાની જેમ છુએ. એ શ્રીરામ, જેના શોક, ભય, સાંસારિક કલેશ હંમેશના માટે નિવૃત્ત થઈ ગયા, જે સંસારરૂપી ભ્રમથી પર છે, તે તુરી અવસ્થામાં સદાય સ્થિત આત્મજ્ઞાની ફરી આ સંસાર ચક્રમાં પડતો નથી. જેમ આકાશ માર્ગ વાયુ માટે જાણીતો, તેમ દૂરથી પણ અતિ દૂર પરમ પદ વિદેહ મુક્ત પુરુષોના માટે અનુભવ ગમ્ય છે. પરમાનંદમાં ડૂબેલો જ્ઞાની પૂર્વોક્ત સુષુપ્તિ જેવી અખંડ બ્રહ્માકાર સમાધિ અવસ્થા દ્વારા જગતની સ્થિતિનો વાસ્તવિક અનુભવ કરી ત્યારબાદ જીવન મુક્ત અવસ્થાને પ્રાપ્ત થાય. એ રઘુકુળ તિલક, જેમ તુર્યાતીત પદનું જ્ઞાન ધરાવનાર આત્મજ્ઞાની મહાત્મા તુર્યાતીત પદમાં સ્થિત રહે, તે પ્રમાણે તમે પણ સુખ દુઃખના દ્વંદ્વોથી પર થઈ પરમ પદમાં સ્થિત રહો. ભલે શરીર નષ્ટ થઈ જાય કે નષ્ટ ન થાય, સ્થિર રહે, તેનાથી તમારે શું પ્રયોજન? તમે તો માત્ર આત્મજ્ઞાનમાં સ્થિત રહો. આ દેહ જેવો છે તેવો ને તેવો ભલે રહે. એ રામ, જેમ અંધકાર અને વાદળોથી યુક્ત શરદ પૂર્ણિમાની રાત્રિનું આકાશમંડળ શોભે, તે પ્રમાણે તમે ઈચ્છિત અનિચ્છિત વિષયોથી મુક્ત થઈ શીતળ સાક્ષાત્કાર રૂપે આકાશની શોભાથી શોભી રહે. એ રઘુનંદન, આ સંસારમાં દેશ, કાળ અને વસ્તુથી અપરિચ્છિન્ન એક વિશુદ્ધ ચેતન આત્મા છે, એના સિવાય બીજું કંઈ નથી. સર્વત્ર વ્યાપક ચેતન આત્મા આ નામ માત્ર વ્યવહાર માટે કલ્પિત છે. વાસ્તવમાં નામ, રૂપ વગેરે ભેદ તો આ ચેતનથી ઘણા દૂર છે. આ ચેતન આત્મા નામ, રૂપ વગેરે ઉપાધિ રહિત છે. જેમ સમુદ્ર જળ સ્વરૂપ છે, તેનાથી અલગ તરંગો વગેરે કાંઈ નથી, તે જ પ્રમાણે આ બધું જગત આત્મ સ્વરૂપ છે. જેમ છાયા અને તાપનો, પ્રકાશ અને અંધકારનો પરસ્પર સંબંધ હોઈ શકતો નથી, તે જ પ્રમાણે શરીર અને આત્માનો સંબંધ હોઈ શકતો નથી. એ રામ, જેમ સદાય પરસ્પર વિરુદ્ધ રહેનારી ઠંડી ગરમીનો એકબીજાથી કદી સંબંધ થઈ શકતો નથી, તે જ પ્રમાણે દેહ આત્માનો પણ એકબીજા સાથે કદી સંબંધ થઈ શકતો નથી. જેમ મરુભૂમિમાં સૂર્યના કિરણોથી દેખાતું જળ કિરણોના યથાર્થ જ્ઞાનથી નષ્ટ થઈ જાય, તે જ પ્રમાણે અજ્ઞાન જનિત આ દેહ અને આત્માનો પરસ્પર સંબંધ ભ્રમ પણ આત્મતત્વના સાક્ષાત્કારથી નષ્ટ થઈ જાય. તે ચેતન આત્મા શુદ્ધ, અવિનાશી, સ્વયં પ્રકાશ અને સંપૂર્ણ વિકારોથી રહિત છે. દેહ વિનાશશીલ, અનિત્ય અને મેલરૂપી વિકારવાળો. આવી સ્થિતિમાં આત્માનો શરીર સાથે સંબંધ કઈ રીતે હોઈ શકે? પ્રાણવાયુના બળથી શરીરમાં સ્પંદન થાય, તેથી આત્માની સાથે શરીરનો બિલકુલ સંબંધ નથી. એ શ્રેષ્ઠ બુદ્ધિ સંપન્ન રામ, જ્યારે દેહને માનવા છતાં પણ આત્મા સાથે ઉપર જણાવ્યું તેમ દેહ વગેરેનો સંબંધ હોઈ શકતો નથી, ત્યારે દેહની સિદ્ધિમાં તો આ પ્રમાણે સંબંધની કલ્પના કઈ રીતે કરી શકાય? જેમ પરસ્પર અતિ વિરુદ્ધ પ્રકાશ અને અંધકારનો એકબીજા સાથે સંબંધ અને બરાબરી થઈ શકતી નથી, તેમ પરસ્પર અત્યંત વિરોધી આત્મા અને શરીરનો પણ એકબીજા સાથે સંબંધ થઈ શકતો નથી. જેમ ઠંડી ગરમીમાં એકતા દેખાતી નથી, તેમ ક્રમશઃ જડ ચેતન સ્વરૂપ દેહ અને આત્માનો સંયોગ થઈ શકતો નથી. આ શરીર પ્રાણવાયુથી ચાલે, તેનાથી તેનું આવાગમન થાય અને દેહની નાડીઓમાં સંચાર કરનારા પ્રાણવાયુથી અવાજ થાય. જેમ પોલા વાંસમાંથી વાયુના સંચારથી જુદા જુદા સૂર ઉત્પન્ન થાય, એ જ પ્રમાણે શરીરના કંઠરૂપી છિદ્રોમાંથી નીકળતા પ્રાણવાયુથી જ્યારે કંઠ, તાલુ વગેરે સ્થાનોમાં જીભ વગેરે દ્વારા થતા આઘાતથી જે અવાજ નીકળે તે ક વર્ગ ચ વર્ગ, ટ વર્ગ, ત વર્ગ વગેરે વર્ણાક્ષરો ઉત્પન્ન થાય. આ વાત પ્રત્યક્ષિત છે. શરીરરૂપી સ્થાનને છોડીને જ્યાં ચિત્તરૂપી પક્ષી પોતાની વાસના અનુસાર જાય ત્યાં જ વિચાર કરતા આત્માનો અનુભવ થાય. જ્યાં પુષ્પ રહે ત્યાં જેમ સુગંધનું જ્ઞાન રહે, તે જ પ્રમાણે જ્યાં ચિત્ત રહે ત્યાં આત્માનું જ્ઞાન થાય. જે પ્રમાણે સર્વત્ર વ્યાપક આકાશ દર્પણમાં પ્રતિબિંબિત થાય, તેમ સર્વત્ર સ્થિત આત્મા શુદ્ધ અંતઃકરણમાં દેખાય. જેમ પૃથ્વી પર નીચેનો ભાગ જળનું આશ્રય સ્થાન હોય, તે પ્રમાણે અંતઃકરણ આત્માના અનુભવનું આશ્રય સ્થાન છે. બુદ્ધિમાન મનુષ્યો કહે, સંસારની ઉત્પત્તિમાં અવિચાર, અજ્ઞાન, મૂર્ખતા સારૂપ છે. એ જ અંતઃકરણની ઉત્પત્તિમાં કારણ છે. એ રઘુનંદન, જેમ પ્રજ્વલિત દીવાથી અંધકારનો તુરંત નાશ થઈ જાય, તે જ પ્રમાણે નિત્ય સિદ્ધ આત્માના યથાર્થ જ્ઞાનથી ચિત્તનો તુરંત નાશ થઈ જાય. જેમ વાંદરું એક વૃક્ષ પરથી બીજા વૃક્ષ ઉપર ચાલ્યું જાય, એ જ પ્રમાણે વાસનાને વશજીવ કર્મ અનુસાર એક શરીર છોડી બીજા શરીરમાં ચાલ્યું જાય. એ શ્રીરામ, જે શરીરમાં તે ચાલ્યો ગયો તે શરીરને પણ છોડીને બીજા સમયે અન્ય બીજા શરીરોમાં ચાલ્યો જાય. આ પ્રમાણે પોતાના યથાર્થ સ્વરૂપને ઢાંકી દેનારી પોતાની જ ઠગારી વાસના જીવોને આમ તેમ ભટકાવે. એ રામ, વાસનારૂપી દોરડામાં બંધાયેલા જીવો પહેલેથી જીર્ણ તો છે, છતાં તેઓ પર્વત જેવા જડ શરીરમાં અત્યંત દુઃખપૂર્વક આયુ ક્ષીણ કરી રહ્યા. જેમણે જીર્ણથી પણ વધારે જીર્ણ થઈ દરિદ્રતા, રોગ, વિયોગ આદિથી ઉત્પન્ન થયેલા દુઃખો સહ્યા, જેમનું જીવન અનેક યોનિમાં દુર્દશાઓથી જર્જરિત થઈ ચૂક્યું, તે જીવો વારંવાર પોતાના હૃદયની દુર્વાસનાઓથી દીર્ઘકાળ સુધી નરકોમાં પડ્યા રહે. શ્રી વાલ્મીકીજી કહે, હે ભરતાજ, મુનિવર શ્રી વશિષ્ઠજીએ આ પ્રમાણે કહ્યું ત્યારે દિવસ વીતી ગયો. સૂર્ય ભગવાન અસ્તાચલ તરફ જવા લાગ્યા ત્યારે સભામાં ઉપસ્થિત બધાય લોકો મુનિને પ્રણામ કરી સાયકાળના સ્નાન, સંધ્યા વંદના આદિ નિત્ય કર્મ કરવા ચાલ્યા ગયા. રાત્રિ પસાર થતા બીજા દિવસે સૂર્યના કિરણો સાથે ફરી સભામાં ઉપસ્થિત થઈ ગયા. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.